નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ચૌદથી સત્તર ફેબ્રુઆરી દરમિયાન પ્રયાગરાજ મહાકુંભમાં ચાર મોટા વિશ્વ રેકોર્ડ બનશે, જે સ્વચ્છતા, પર્યાવરણ સંરક્ષણ અને સમાજ સેવાનો સંદેશ ફેલાવશે. આ વખતે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમ પણ અહીં હાજર રહેશે, જે આ રેકોર્ડ્સને ઓળખ અપાવશે. આ રેકોર્ડ સફળતાપૂર્વક બનાવવા માટે મેળા વહીવટીતંત્રે તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. દિલ્હીમાં નવી સરકારના શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો શપથ ગ્રહણ સમારોહ ઓગણીસ કે વીસ ફેબ્રુઆરીએ દિલ્હીમાં યોજાવાની શક્યતા છે. આજે દિલ્હીમાં ભાજપના નેતાઓની એક બેઠક પણ યોજાઈ હતી. ઉત્તર પ્રદેશમાં મહાકુંભમાં જતી બસને અકસ્માત નડ્યો. મિર્ઝાપુર પ્રયાગરાજ હાઈવે ભયાનક માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત અને ઓગણીસ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા. અકસ્માતને પગલે પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટનાસ્થળ પર પહોંચી તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા. શ્રદ્ધાળુઓથી ભરેલ બસ મહાકુંભમાં સ્નાન કરી પરત ફરતી હતી, દરમિયાન ભીષણ અકસ્માતની ઘટના બની. બસની બોલેરા સાથે ટક્કર થતા ભયાનક અકસ્માત સર્જાયો. અકસ્માતને પગલે પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટનાસ્થળ પર પહોંચી અકસ્માતમાં ભોગ બનેલ દસ શ્રદ્ધાળુઓની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી, જ્યારે ઘાયલ તમામ શ્રદ્ધાળુઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શોમાં પોતાના વિવાદાસ્પદ નિવેદનને કારણે મુશ્કેલીમાં મુકાયેલા રણવીર અલ્હાબાદિયા હવે પોતાના ઘરેથી ગુમ થઈ ગયા છે. મુંબઈ પોલીસે તાજેતરમાં આ માહિતી આપી હતી. રણવીર અલ્હાબાદિયા વિશે એક મોટા સમાચાર બહાર આવી રહ્યા છે. ખરેખર રણવીર પોલીસના સંપર્કમાં નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેનો ફોન પણ બંધ છે અને તે ઘરેથી ગુમ થઈ ગયો છે.